શ્રી દ્વારકેશીનું એક પદ છે આશરો એક દ્રઢશ્રી વલ્લભાધીશકો આ પદમાં આ પુષ્ટિ માર્ગના દસ મર્મનું નિરૂપણ કરે છે આશરો એક દ્રઢશ્રી વલ્લભાધીશકો માનસી રીત કી મુખ્ય સેવા વ્યસન લોક વૈદિક ત્યાગ શરણ ગોપીશકો દીનતા ભાવ ઉદ્બોધન ગુણગાન સો गोषत्रिय भावना उभय जाने कृष्ण नाम स्फुरे पलन आज्ञा कृतवचन विश्वास दृढ़ चित्त आने भगवदीय जान सतसंग ना देखे दोष सत्य भागे अरुस्ये पुष्टिपथमर्म दस धर्म यह कहे, सदा चित्त में श्री द्वारकेश राखे दस मर्मो શ્રી દ્વારકેશજીએ વર્ણવ્યા છે અને આપણા શ્રી હરિરાયજીનો ગ્રંથ પુષ્ટિ પથ મર્મ નિરૂપણમ તેમાં આપ આજ જ દસ મર્મનું વર્ણન કરી રહ્યા છે અને શ્રી હરિરાયજી કહે છે કે પહેલો મર્મ સર્વશ્રેષ્ઠ ફલાત્મક છે પણ તેની સિદ્ધિ બીજા મર્મ પર આધારિત છે અને બીજાની ત્રીજા પર

તેમના વાર્તાજી છે દસમો મર્મ છે ભગવદીય જાન કો અનુસરે ના દેખે દોષ અરુ સત્ય ભાખે ભગવાન સમાન ગણી તેમના વચનમાં વિશ્વાસ એક સમય વૈષ્ણવ દોઈ ચાર ગોકુલ ગોકુલમાં બેઠી નિર્ધાર કરત હતી ભાઈ આજકાલ કે સમયમાં શ્રી ગુસાઇજી કો પ્રતાપ એસો હૈ જો કોઈ દુષ્ટ કર્મ કરવેવાળો હોય પાખંડી હોય सरनी आवे तिनके सब पाप दूर करत है तहां या अन्य मार्गीय बैठ्यो तो माने कही वैष्णव तुम कहत हो सो साची बात हो तो मैं हूं ऐसे दुष्ट कर्म कीने हैं गुसाई जी की सरने लिवाओ और मेरो पाप दूर कराओ सगरे संग गए श्री गुसाई जी के पास आए और बिनती करी महाराज कृपा करी मोको सरने लीजिए ભગવદીયના વાતમાં વિશ્વાસ કરી તે પ્રમાણેનું વર્તન કર્યું નવમો મર્મ આવે છે પલન ન આજ્ઞા ટરે શ્રી ગુસાઇજી કહે સ્નાન કરી આવો હમ તો કો નામ દે સરની લેંગે હમ તો કો કભો ન છોરંગે વાને કહે મહારાજાધિરાજ મોકો નામ દીજીએ તરત જ જે આજ્ઞા થઈ છે તેનું પાલન કરવા આવ્યા તેના પછી આઠમો મર્મ કૃષ્ણ નામ સ્ૂરે તબ આપ વાક નામ અને દે રીતનું તેનું જીવન બની ગયું શ્રીજીના દર્શન કર્યા દંડવત કરી ભેટ કરી આપને વાકો જૂઠની કે પાતરી ધરી મહાપ્રસાદ લ્યો ઔર આજ્ઞા માંગી આપને ઘર ગોકુલ ગયો હવે આવી રહ્યો છે આગળનો મર્મ ઘોષ ત્રિય ભાવના ઉભય જાને અને ગુણગાન સાતમો અને છઠ્ઠો મર્મ પણ તેની પહેલાં તેણે વિચાર્યું કે અમે પરીક્ષા કરીએ બસ મેં જાય બેઠ્યો મુર્દાકી આંચમે દાર બાટી ખાતો મન અહર્નિશ અહીં કહે જો દેખો શ્રી ગુસાઇજી મેરો કહે ઉદ્ધાર કરત હે ગુણગાન ચાલી રહ્યા છે કે ગુસાઇજી મારો ઉદ્ધાર કેવી રીતે કરશે આ તો સાતમો મર્મ અને છઠ્ઠો મર્મ છે ગોષ ભાવના વાક્યમાં આવી રહ્યું છે આહર નિશ એટલે દિવસ અને રાત્રિ બંને સમય આ રીતે મનમાં કહીને શ્રી ગોસાઇજીના ગુણગાન કરતા મીન્સ કે વ્રજાંગનાઓના ભાવનું સ્મરણ કરતા રાત્રિકાલીન લીલા શ્રી ચંદ્રાવલીજી અને અન્ય ગોપીજનોના ભાવનું પણ સ્મરણ કરવા લાગ્યા ઓર એક રાજા કોડ હતો અને ઔષધિકની શ્રી ગુસાઇજી કે પાસ આયો શ્રી ગોસાઇજી કહે અમારો એક સેવક સ્મશાનમય રહ હૈ વા જૂઠની તું જોરાવરીશો લે કે ખા તેરો કોડ જાય ગો અને એસે કરી હવે છે પાંચમો મર્મ આપણે કરી રહ્યા તેનો તેની સમજ તો વા વૈષ્ણવને કહી સુધી કરત હે તો આપને મન મેં નિશ્ચય કિ શ્રી ગુસાઇજી સાક્ષાત ઈશ્વર હૈ મેં દુષ્ટતા બહુ કીની પરિપ્રભુ દયાલ હૈ ઉલ્ટો ગુણ કરી માને મેરો કૃત્ય ન દેખે અબ મેં જાઈ અબ પ્રભુન કી આજ્ઞા પ્રમાણ સેવા કરુંગો શ્રી ગોસાઇજીનું ભાવ સ્વરૂપ હૃદયમાં વધાર્યું છે હવે આવે છે ચોથો મર્મ ઉહાસો સ્નાન કરી આપને ઘર આવી વસ્ત્ર પહેરી શ્રી ગોસાઇજી કે પાસે આવ્યો મહારાજ આપ પૂરણ પુરુષોત્તમ હો મેં દુષ્ટ સ્વભાવ કરી દુષ્ટ જીવ હું દુષ્ટ કર્મ કીએ

એસે કરત કેતેક દિન મેં આ કી દેહ અશક્ત ભય યાને શ્રી ઠાકુરજી તથા ઘર મેં જો કછું હતો શ્રી ગુસાઇજી કે ઘર પહોંચાય આશ્રય શ્રી વલ્લભ વિઠ્ઠલનો જ કર્યો છે પાછે દેહ છૂટી અને ભગવદ લીલા મેં વાકો પ્રવેશ ભયો તો આ સૌથી ફલરૂપ મર્મ છે કે જેમાં તેને ભગવદ્ લીલાની પ્રાપ્તિ થઈ છે તો શ્રી હરિરાયજી કહી રહ્યા છે કે દસથી કરીને જ્યારે પહેલાં મર્મ સુધી પહોંચશું ત્યારે આપ જીવને તેના મૂળ સ્થાનની પ્રાપ્તિ થશે અને પ્રથમ મર્મ છે આશરો એક દ્રઢ શ્રી વલ્લભ આદિશકો શ્રી વલ્લભ આદિશકી જય